રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ચાર દિવસના ગુજરાત પ્રવાસે. વડોદરા એરપોર્ટ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કર્યું સ્વાગત. રાષ્ટ્રપતિ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કાર્યક્રમમાં રહેશે હાજર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તમિલનાડુના પ્રવાસે. ઈશા ફાઉન્ડેશન દ્વારા આયોજિત મહાશિવરાત્રીના કાર્યક્રમમાં આપી હાજરી. કહ્યું, મહાશિવરાત્રી ભક્તિ અને શ્રદ્ધાની પરાકાષ્ઠાનું છે પ્રમાણ. આ પહેલા કોયમ્બતુરમાં ભાજપના નવા કાર્યાલયનું પણ કર્યું ઉદ્ઘાટન. બિહારમાં નીતિશ કુમારના મંત્રીમંડળનું વિસ્તરણ. સંજય સરાવગી, સુનિલ કુમાર સિંહ સહિત ભાજપના સાત ધારાસભ્યો મંત્રીમંડળમાં સામેલ. રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાને મંત્રીઓને લેવડાવ્યા પદ અને ગોપનીયતાના શપથ. મહાશિવરાત્રીના મહાસ્નાન બાદ પિસ્તાળીસ દિવસથી ચાલતા મહાકુંભનું થયું ઔપચારિક સમાપન. છાસઠ કરોડથી વધુ લોકોએ કર્યું અમૃત સ્નાન. છેલ્લા દિવસે એરફોર્સના શોએ જીત્યા લોકોના દિલ. મહાશિવરાત્રી પર દેશ સહિત રાજ્યના શિવ મંદિરોમાં ભક્તોની ભીડ. જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રી નિમિત્તે નીકળશે રવાડી. સોમનાથ દાદાના શરણે ઉમટ્યા હજારો ભક્તો. રાજ્યના વિવિધ શહેરો શિવ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. વર્ષ બે હજાર પચીસની ચારધામ યાત્રા ત્રીસ એપ્રિલથી થશે શરૂ. ત્રીસ એપ્રિલે ગંગોત્રી અને યમનોત્રીના, બીજી મે કેદારનાથના તો ચાર મે બદ્રીનાથના ખુલશે કપાટ. ચારધામ યાત્રા માટે અગિયાર માર્ચથી શરૂ થશે રજિસ્ટ્રેશન. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઇંગ્લેન્ડ અને અફઘાનિસ્તાન વચ્ચે મેચ. ઇંગ્લેન્ડને જીત માટે ત્રણસો છવ્વીસ રનનું લક્ષ્ય. અફઘાનિસ્તાનના ઇબ્રાહિમ ઝાદરાને બનાવ્યા એકસો સિત્યોતેર રન. ચેમ્પિયન્સ ટ્રોફીના ઇતિહાસમાં સૌથી વધુ વ્યક્તિગત સ્કોર બનાવનાર બન્યા ખેલાડી.